માતાજી જય હિન્દ મિત્રો, બ્લોગ બતા સ્વાગત છે. જો આજે 26મી જાન્યુઆરી છે.
હાલ્યો
જો
કૂતરા બી ગયા.
જય હિન્દ દોસ્તો. લે લે લે, મારું હારું બી ગયો.
આ તો 26 જાન્યુઆરી અમારો ડાન્સ માન્સ કરવાનો છે.
હો અને અને આ આપણી નિશાળમાં ભણતો નથી આ બે.
એ હું ભણતો પેલા, હું પેલા ભણતો અહીંયા.
તું ક્યાં પેલાની વાત નથી, અટાણની વાત છે.
હવે તું પેલા નું ખેર મેં અટાણ નું ખેર. ઓલા ભે આવે, એ ઓલા ભે આવે. હાલો હાલો હાલો, ઓલા ભે.
હા મિત્રો,
કોઈને વાલી આવવાના છે ભાઈ?
કેદી નંબર
આ ભાઈ વાલી બાલી નો આવ્યો.
અરે હા માય મિત્રો, આપણે જો ગેટા મૂકી ગયા છીએ.
ઓલા વિવેક કેદી નંબર 1 બોલો.
જો અમારો ગેટનો સીન થોડાક, હું ગેટનો પ્રવાસ કરી, હાલો પ્રવાસ કર્યો. મિત્રો, આપણે અંદરનું સીન દેખાડી. જો આ પેલો અમારો આ સાતમાળાનો રૂમ છે, અમારો આનો નથી. અને છઠ્ઠા રૂમ તમારે જવો હોય ને તો આ હે. આ અને હાલો ઉપર હાલો, તો આપણા ક્લાસમાં જવાનું છે. તો મિત્રો, બધા સેટિંગ કરીને આપણે આપણો ક્લાસ દેખાડી તમને ઉપર. અહીંથી અમારે સીડી ચડવાનું, હાલે ઉપર પાછું ભાઈ. તો અહીં આઠમાનો ક્લાસ છે. તો જો અમારો રૂમ છે. અરે રાઈટ તો ચશ્મા.
આ યાર હંતારી નો કેદી હો કે બતાય નો દેખાડાય.
જો જો મિત્રો, તો હાલો મિત્રો, આપણે હેઠળ જોઈ લે, અમારો ક્લાસ જોઈ લીધો ને તમે. તો હાલો આપણે
અમે નિશાળે આવી ગયા છે. નિશાળે આ બધું ચાલુ થાય છે અહીંયા.
રાજાની એક દિશા પોતાનું વક્તવ્ય લઈને આપણી સમક્ષ આવે છે.
ને આપણે રોનકભાઈ ને બધાય છે.
આપણે બધા
રોનકાભાઈ માં બેઠા.
તો મિત્રો, રોનકભાઈ નો ડાન્સ આવ્યો. હવે તમને થોડીક વાર પછી હમણાં એનો ડાન્સ બતાવીશું. ના આજે આપણો જલ્લાદ હો, જલ્લાદ કી ઓલાદ હે સાલા, દેખો.
જલ્લા જાય છે, જલ્લા કે.
મારું નામ ચૌહાણ છે, ધોરણ 8માં અભ્યાસ કરું છું.
તો આપણો અંશ આવી ગયો છે.
ભારત દેશ કા થા વો દુલારા, ઝુકે ઉસકે આગે શીશ હમારા, ઝુલકર લટક ગયા જો ફાંસી પર, થા વો હિન્દુસ્તાન કો પ્યારા.
તો આપણે રોનકાભાઈ નો ડાન્સ આવી ગયો છે.
તમે બધે જોઈએ છો મિત્રો.
એક મિનિટ, જલ્લા દો આપો, જલ્લા જલ્લા દો. થોડા ઊંચી કરી નાખજો.
ગાંઠિયા ખાવાની તૈયારીમાં આવે અને આટલા બધા રહ્યા છે જોવા. અને અમારા પાથુભાઈ જો ગાંઠિયાની ખાવા મળશે અમને? ખાવા મળશે?
બેસી જાઓ.
તો લાવો.
આલ્યો.
અલે મોબાઈલ, આ હું કઈ મોબાઈલ જોવાનો આયા? જો ને પ્રયોગ આલે જો.
ગાઈસ,
અરે
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે.
અહીંથી દેખાય. થોડા થોડા. મિત્રો, અમારો બ્લોગ આ કેવો તમને ગમ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2026 જો બધા છોન વંધન મિત્રો. બાય બાય મિત્રો.